એ કમ કોર વાદળ ને ચબકે વીજરી. આ વરસાદ આવ્યો જ નહીં, પણ આ તો ખાલી કહું, પણ છત્રી તો લેતું જવું પડશે. ત્યાં હું બોલતો? આ પોપટલાલ, એવું કરો
હા, અને આ ઓદરે પતરું ફોડ નાખ્યું તે ઉપર ચડું હમું કરવા.
વનક મોરી કા તો પેલા બોડી બનાવો.
અરે બોલી તો બનાવી શું કરવી?
અને હું કહું છત્રી આપજો.
હા,
છત્રી. ઓ બાપા રે,
આ બાપા શું કરવી છત્રી કહેજો તમે?
છત્રી ત્યાં જઈને ફેવરવી મારા.
હા, તે ફેવર હોય તમારી છત્રી ફેવરો હોય, મારી છત્રી ઉલ્યા લેવા આવ્યા હોય
અલે આ પોપટલાલ, છત્રી કોમ વરસાદમાં કોમ આવ નહીં તો આ શાક ભાજી લેવા જાઉં દુકાને, એ વરસાદ પલારે નહીં મને, એટલે લઈ જાઉં.
ત્યાં પણ પાછી એમની માલી જજો, ભાગતા નહીં પા.
હા, એમ નહીં મજા આલી જાય ને તાન કોઈ વાત ચેવી કરે કોઈ. આ તો ખાઈ થોડી ખાઈને પછી આલશું પાછી. આ વાતો કરવા પડે.
અરે ખાઈ તો કોઈ ના તો પણ ભાઈ નાખો તો.
હાલો હાલો,
અરે પણ તમે ઉલ્યા શાકભાજી લેવા જો હતી?
આવું આ વરસાદ ના આવે એટલે એવા મારા ડોશી નામ એકલાય
હા, ચમ તમારે ડોશી એવું થાય તને થાય
મોદી પડે ને તો પછી મારા ને મારા ખર્ચું આવે.
બરોબર. પણ આ છત્રી જેવી લઈ જાઓ ને એવી પાછી લઈ જજો, બરોબર?
હા, કશું વાંધો નહીં હો. આવીને આવી રીતના વારીને પાછી હાલ દે.
હા, આવી જ હાચવીને લાવજો પા.
હા, એ સારું.
ઓ છત્રી વાલે ડોસા ભાઈ, ક્યાં આજે રોંભા?
હા, મોહણિયમ મોહણિયમ મોહણિયમ.
હા, તો કઈ તો છત્રી હાલતા જાઓ મોહન, તમે જાઓ.
છત્રી ઉલે હાલું, એને માં અંગાત લઈ જાઉં, મારી છત્રી છે.
હા,
હા,
ચો હેડે એમ કયો ને, દોઢું ના બોલશો.
શાકભાજી લેવા જવું હાલો આબુ.
ચમ શાકભાજી લેવા?
હા, શાકભાજી લેવા ના જવું પડે.
મોહન હું કરતો ખબર રોંભા, લાકડો ગોટું ડોશી કે રોટવા બેહું હું બારું પગ બારું, ત્યાં લાકડો ગોટવા નીકળી બરોબર. પણ ચોય લાકડો મળ્યો નહીં, આ એક લાકડું મળ્યું.
એવું
આ વારા
એ એક વાત કહું, બારવાનું આ માથાને પાઘડી લઈને એ બહાર દેવાની, થોડો થોડો શેરો બહાર જ જવાનો, એટલે તમારે ગમે તેમ બધું પતી જાય બનાવવાનું.
શરમ આવે શરમ.
તમે એમાં નહીં સર.
આ પાખડી તો મારું મોન ને, આ પાખડી કોઈ રોટલા ના થાય.
હા,
એટલે હું કહું ખબર, હું આમ તો લાકડો ગોતવા નીકળ્યો તો, પણ હવે ખેતરમાં જવું હોય ને છત્રીમાં થાય ને, એટલે છત્રી આલો તમારી.
ના, આ છત્રી જ ના મળે, આ તો મારી નહીં.
ચમ આ છત્રીમાં કોઈ સોના ઝવેરાત તો હે નહીં, કોઈ સોના ઝવેરાત તો આમાં હશે નહીં.
પણ હું કહું, હું પલરે નહીં ભાઈ.
હા, એટલે તમારે તો દુકાને શાકભાજી લેવાને જવાનું.
હા, વારે ને દુકાન.
હા, તો પછી એટલામાં તો તમે પલળવા નહીં. અને હું ખેતરમાં જાઉં તો લાકડો હે ને પાછો લાવું ઉપાડી તો પલળી જાય વરસાદ આવે તો.
હા હા, ઓ
અને આ છત્રી લેતો જો હું એ ના પલળું, લાકડો ના પલળે, બે કોમ થાય.
એ વાત સાચી, પણ છત્રી ભાઈ પોપટલાલ ના દેજો, પોપટલાલ ના દેજો, પોપટલાલ નહીં.
હા, એટલે આ છત્રી કરની. હા, એટલે મૂર્ખા જેવી વાતો કરે ને કે યાર તું તમારે ઘરે યાર છત્રી પોપટલાલ ને લઈને આયા?
હું રસ્તામાં આવતો હતો ને તે પોપટલાલ જોડે લીધી હતી.
ચમ તે?
આ પલ્લું નહીં એટલે શાકભાજી લેવા આવ્યો નતો.
એટલે તમે વચ્ચે પલરી જતા હતા, ચો વરસાદ આવી ગયો તો?
આ તો ચોક આવે તો ખાલી ખોટું શાકભાજી પલ્લાનું આમ હું એ પલ્લું.
હા તો પોપટલાલ ની છત્રી હે ને પોકા દે જો તાર.
હોવા હોવા. એ હારું પોકા દેજો પાનક મારનો માં આવે.
કશો વાંધો નહીં, જો આ એક લાકડું હોય ને લેતો જાઓ.
હા
હું વરસાદ આવશે આજ ઝરમર ઝરમર, ઝબકશે વીજળીને લાગશે એનો ડર.
ગફુરભા ચોકન હેડે, ચોકન હેડે.
હા ખેતરમાં જવું પણ આ વરસાદ આવે ને મને તો વીજળી આવે ને તો બીક લાગે. આમ તો લાકડો વેણવા જતો હતો.
ખેતરમાં જતા છો જતા મને છત્રી આપતા જજો, લાવજો.
નહીં છત્રી નહીં અડવાનું યાર.
મારે છત્રીની અત્યારે જરૂર હ.
એમને પણ હાથે ચમ વેટી હોય ને?
હા, હાથે કોક શીખક કરી હોત, ભાઈ ગયો કઈ ખબર નહીં, પણ અત્યારે ડોક્ટર જોડે જવું અમારે.
એ મૂર્ખા કરી હોય ને તો ખબર પડે, ભાગી ગયો ને તો ખબર પડે. થયું હું એની વાત કર ના.
પાક્યું હો બધું, આ કેવું થયો હાથ તો.
હા તે હેડે છો તું
હોવ, દવાખાને જવું હું.
અત્યારે બાપુ
એ ખેતર ગયા છે, પણ મને ડોક્ટરે કીધું કે બતાવી જજે.
એટલે બતાવા હેડે તો પછી છત્રીની શું જરૂર હતા?
હોવ, પલરા નહીં ને એટલે કહું હું.
પણ તારે હાથ પલ્લે પણ મવાવી યાર લાકડો લેવા જવું અને લાકડો લઈને નહીં આવું ને તો તાર બા મને હે ને બે વેલર મેલે એટલે.
લાકડા હુકાઈ દા, હા હુકાય ને તો કોઈ વધારે થા મને હોવ.
હા અલે હારું ચાલે યાર, હારે લાકડો રોટવા નહીં બારવાનો હ.
તાન તે એ તો હુકાઈએ જાય, આ તો પલર છે તો વધારે થા મને.
અલ્યા તારી હું તો આ બાજ જઉં તોય ફસાઈ ગયો ને આ બાજ જઉં તોય ફસાઈ ગયો.
લાવ હેડ છત્રી, લાવ હેડ છત્રી.
પણ હવે હું કહું ખબર છોકરા, છત્રી મારી નહીં,
હા, તને ગમે તેની હોય હું એ તો પકડાઈ દે.
છત્રી પોપટલાલ ની એટલે તું વહેલા પોકા દેજે.
હા હા, એ તો હું પકડાઈ દે, લાવજે હેડજે.
આ તો તારી સેવા કરવા જાઉં એટલે કે છત્રી જ ના મળે. હવે લાકડો મારે ખટ કરે. હા તું જા હાથ ફટોફટ છત્રી પોકા દેજે ખાલી.
હા હેલો, હા હા.
હવે ઉપાડી થઈ છત્રી રોંભા લાવે, રોંભા એ વળી મને આલી, હવે મેં એવાને પકડાઈ છે. હવે આરે ઘેર પોકા થારું, મને તો લાકડો લઈ આવજે ફટોફટ.
નકરો ગારો કેવો હોય તો. અને તો આ શાકભાજી એટલું મોંઘું થઈ ગયું ને કે ખાવાનું નહીં ભાવતું, પણ તો શું કરવાનું, લાવવું પડે આમાં. હા
એ રોંભા, તમારે બત્રી પરાબી ગો
હા ના રે, માર તો કમ્પ્લીટ નહીં હારી ગઈ બધી.
તો છત્રી આલવા નહીં રહેતા એટલે બત્રી પરાબી ગો તમારે.
કી છત્રી, કી છત્રી
હા, અલે હું ચી છત્રી યાર, મારે છત્રી લાવવાની યાર તમે પેલા
ઉસકો ના મારતા એટલે ઈ શું કહેવો પોપટલાલ?
પેલી છત્રી લાવો.
માર જોડે તો કઈ છત્રી બત્રી હતી.
અલે હમણાં કોણ તમારું ભૂત લેવા આવ્યું તું તારું કાન?
હું છત્રી લઈ ગયો તો
હા હે, હું લે જતા
શાકભાજી લેવા.
યાદ આવ્યું?
હા તો તમારી છત્રી હજુ આવી નહીં?
આવી યાદ. અલે એને તો કોઈ પગ આલ્યા તો હેડી ના આવે કોઈ નહીં આવી એટલે
પેલા ગફુરભા હાલવા નહીં આયા?
ગફુરભા વચ્ચે હું લે હાલવા આવે છત્રી.
મેં આલી છત્રી ગફુરભા ના લીધી.
એટલે તમને એ ખબર નહીં પડતી, તમે ગફુરભાઈ છત્રી આલો, હું એ તમને આલી હતી છત્રી.
પણ એ લાકડો લેવા જતા હતા, અમારે ખેતરમાં લાકડો લેવા જાય, લાકડો પલળી દે તો આઈને રોધા હું બાપરા, એટલે ના લાય.
ઓહો, તે એના ઘરે છત્રી લઈને ના જાય?
પણ એને નથી એટલે આલવી પડી મારે.
પણ હાલવા કોને કીધી હતી છત્રી તમને?
આમાં એ તો પછી હું પૂછવા આવું તમને તો ઠેઠ આટલા.
અરે પૂછવા આબુ પર મારું વસ્તુ હે, પૂછવું એ પર.
હા, હું કહું એને જોઈ લઈ લેજો તમે.
હવે હું લેવા જાઉં, જા તમે લઈ આવો પાછા.
પણ એ હાલવા આપવા ના લેવા જવાની જરૂર જ નહીં.
પણ મારે હાલ બહાર જવું હોય તે છત્રી લઈને જાઉં કે ચોક વચ્ચે પલળી જાઉં તો?
હા, તે હું આમ થઈને આમ જાઉં તે વાટો મારતા આવું.
અલ્યા તમે જબર કરી હે.
તો અંધી તો એ આવી જા.
હા જલ્દી જાઓ.
સારું.
ઓય અલ્યા તમે ચાને છત્રી ગોતીને આવશો? લે હાડો લે હાડો, આપણે બે હારે જઈએ હેજો.
અરે પણ મારા શાક સમારીને હાલવાનું ઘેર પછી મોડું થા.
અરે એ ઘરે મેલવા જો, આમ પા ગોતવા જાવ તો કેટલો ટાઈમ થાય? લે હેડજો હેડો.
હા, ફટાફટ આવતા જઈએ.
ખાવાનું પછી પેલા મારી છત્રી.
હા, હેડો ને ભાઈ.
ડોક્ટરે કોઈ હાથની તપાસ કરીને 1000 રૂપિયાની દવા લખીને આલી દીધી. ખાલી ખોટા 1000 રૂપિયા મેલીને આવતો રહ્યો. અને આ પાછી છત્રી મેકવા જવું પડશે. ઓ જેના ભા,
ત્યાં છોકરા થયું હાથે
હા, હાથે થોડું વાગ્યું તે પાકી ગયું બધું.
અને હું લઈને આવ્યો દવાખાને જતો એમ તે ડૉક્ટરે કીધું
આ દવા. હા, હોવા ડોક્ટરે કીધું ખાલી તપાસ કરી નહીં, ખાલી 1000 રૂપિયાની દવા લખીને આલી દીધી.
એ તો ડૉક્ટરને તો ખબર પડી જાય હાથ જોવે એટલે.
અને ગફુરભાઈ ઘરમાં કૂદ જવો ને તમે, આ લ્યો છત્રી આપી દેજો, એને પકડજો, મને દુખાય છે.
ઓવા ગફુરભાઈ છત્રી.
હોવા એટલે આ છત્રી હે પોપટલાલની, એટલે પોપટલાલના ઘેર જ મેકલાઈ દેજો તમે.
ઓ એટલે તમે ગફુરભાઈ જોડે લઈને આવ્યા એમ.
હોવા એટલે કીધું ને મારે જરૂર હતી એટલે.
એટલે પોપટલાલની છત્રી એમના ઘેર હાલવાની એ તો હાલ દી હાલો હું.
હોવા હોવા હા આપી દેજો ને. હાર હેડો.
હાડો ઉતારે, તમને ખબર નહીં પડતી આ ખરા બપોર 2 વાગવા આયા, તમે છત્રી આલી આલીને બેજો હોતે.
એ પોપટલાલ, હું કહું આ 2 વાગવા ને હજુ હું આ શાક લઈને ફરું યાર, મારા ડોશી ઘરે કોણ ખાઈ નાખશે, એના કરતા તમે મને જવા દો.
શું કયો? અરે 2 ના 4 વાગે તોય તમને નહીં જવા દે ને, છત્રી લીધા વગર હું નહીં જવાનો અને તમને નહીં જવા દઉં.
આ શાક બનાવીને પાહો આવું.
નહીં આબુ, પેલા છત્રી પૈસા જ બનાવો. લે હાડો.
હા, તો શાક બનાવીને ખાઈને પાહો આવું.
અરે નહીં આબુ કીધું નહીં, હેજો તમે.
એ ગફુભા જાય.
ઓય
અલે ઓય આવજો તો હાલો પા.
શું થયું?
અરે આવો તો ખરા.
એટલે તમારા ખેતરમાં નહીં લાકડો ચોરે, આખી શેમ ફરીને આવ્યા ત્યાં 4 લાકડો મળે અને એક તો વાહિદ મળી હતી મને ખબર હે?
અરે છત્રી તો હા નહીં હોય કન.
છત્રી જો જઈ છત્રી,
હા, કની છત્રી?
આ બત્રી જેવી આવે છત્રી
તે જ છે, બે પડી છે
ફરી ગયા, કશો વાંધો નહીં. છત્રી જો જઈ.
છત્રી. અરે હા હા હા, એ યાદ આવી મને.
આ મેં હોય આલી તી ખબર હોય શેડામ નથી આલી હે છત્રી. હા, ચો જઈ.
છત્રી પેલો કારભા છોકરો નહીં એના આલી.
હા,
અરે યાર તમને તો ખબર જ નહીં પડતી કોકની છત્રી હાલ દેવાતી છે એ દાવળી.
એટલે થયું,
હું થયું? મારી છત્રી હતી એ નહીં.
એટલે મને ખબર હતી તમારી છત્રી પણ એ તમારા ઘરે પોકાડે. એને બચાવીને વાજ્યો ને તે દવા લેવા જતો હતો.
પુનઃ પૂછી નાલી.
હા, એટલે એમાં પૂછવા ના હોય, સેવા કરી મેં સેવા તમે કરી સેવા કરી લ્યા.
પુનઃ પૂછી નાલી. સેવા કરી હતી તાન તો છત્રી આલીને બેહી રહ્યા.
એને વાજ્યું હતું ને એટલે પછી હેરો દવાખાને જતો હતો ને કે વરસાદ આવે ને તો કે પૂર્વા મારે પલળી જાય ને તો વધારે થાય અને તમારે લાકડો મુવા પલળી જાય તો. મું વાત સાચી, તમે સેવા કરી છત્રી ના આલે અને એને કીધું પોપટલાલ ના આપી દેજો એવું.
એ સારું કર્યું.
એ આવા જવા દો, લાકડો લાવો, મેલ દેવા લેજો, માં છત્રી લેવા હેડો.
પણ આ પોપટલાલ ના કયો તમે એ બધું.
એટલે આ નાહી ચમ દીધો તમે?
અરે વર્તા લઈ લેજો યાર તમે.
એટલે છત્રી આલી જવા વાત કરો, હું તો કઈ
ઓમ આવો. આલી ચાહે એટલે વળી છત્રી તમને આલી હતી, કોઈ તમને આલી હતી, યંગ કોને હાલવા કીધી હતી?
હા એટલે સેવા કરી, મેં કોઈ ગુનો તો કર્યો નહીં,
અરે મને પૂછી સેવા કરી તમને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
અલ્યા
છત્રી આલી દો ખાલી.
ખબર પડતી નહીં,
લે તને છત્રી આલી ખબર પડતી નહીં વાળી, એ કમર મેરે વગડા ઉપર ચડાવી દે.
સેવા કરી યાર, મેં કોઈ ગુનો.
એ બધી વાત જવા દો, લે હેડો, માં છત્રી લેવા હેડો.
મેં સેવા ઓની કરી, ઓમની કરી, બીજાની સેવા.
એટલે છત્રી તો તમારી પોપટલાલ પોકી જ, ચિંતા નહીં કરવાની,
અરે પોકી જાય ને, નહીં પોકી યાર હજુ.
કારણ કે ગફુરભાઈ આપેલી વસ્તુ કરી ના પાહી આવે ને એવું બન્યું જ નહીં.
અરે નહીં પાહી આવે તો લેજો.
હા તો લેવાડો તમે હેડ એમ ઘરે જઈ આવો.
કના મારા લાકડો હાલવાનો હોય ને હજુ રોટવાનું બાકી હે,
એ કોણ આલી તમે? એ રોધવાન તો મારે બાકી જો શાક લઈને આવ્યો.
તો એક કામ કરો, આપણે બેન ભેગું રોટ દેજો ને, હારો લાકડો મારા ઘરે પોકાડજો.
કોણ ઘરે કોણ બાપ વકારા વાત કરાતી.
એ આ લાકડો ઘેર લઈ જાઓ, દેજો, ઘેર
હું છત્રી અપાઈને આવું, આ પોપટલાલ યાર ના શર્મા ખરેખર.
હા તો તમે બે લઈ આવો, હું ઘેર લઈને જાઉં.
લઈ જાઓ.
હવે તમે જાઓ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2.